સાંધા ભરી લઈશું, એટલે કે આપણે પેરાપીટ એકદમ મજબૂત થઈ જાય અને આપણે પ્લાસ્ટર કરવાનું છે. તો તાજી તાજી દિવાલને સાંધા ભરી લેવા સારા રહેશે. તો આવી જાઓ, આપણે જોઈ રહ્યા છો તમે, મજૂર સાંધા ભરી રહ્યો છે ને આપણે પણ સાથે મળીને સાંધા ભરશું. જેવું તમે જોઈ રહ્યા છો આ માલ છે, આ રીતે માલને હાથમાં લઈ લેવાનો કોરાપીનો બનાવી અને દિવાલને જેવું કે તમે જોઈ રહ્યા છો આવી રીતે હાથ વડે સાંધા ભરી નાખવાના, જેથી કરીને દિવાલ પકડ થઈ જાય અને તાજે તાજી દિવાલમાં તમે પ્લાસ્ટર કરી શકો. તમે જોઈ રહ્યા છો હું સાંધા ભરી રહ્યો છું. અને સિંગલ ઈંટની દિવાલ હોય તો બહુ સાચવીને સાંધા ભરવા, જેથી કરીને દિવાલ પડે નહીં. નવની દિવાલ હોય તો તમે ફટાફટ ભરી શકો, પણ સિંગલ ઈંટની દિવાલમાં બહુ સાચવીને સાંધા ભરવા પડે, જેથી કરીને દિવાલ પડે નહીં. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આપણે આ દિવાલને સાંધા ભરાઈ જાય એટલે પછી પ્લાસ્ટર ચાલુ કરવાનું છે. જેવું કે તમે જોઈ રહ્યા છો આપણે ચણતર એટલે કે પેરાપીટ કમ્પ્લીટ કરી નાખી છે. તો આપણે તાજે તાજી પેરાપીટમાં પ્લાસ્ટર ચાલુ કરી રહ્યા છીએ અને પ્લાસ્ટર કલાકની અંદર આપણે પેરાપીટ કમ્પ્લીટ કરી નાખવાની છે. તો આવી જાઓ ફટાફટ. તમે જોઈ રહ્યા છો કે આપણે તાજે તાજી પેરાપીટ ચણી નાખીએ અને તાજે તાજી પેરાપીટને પ્લાસ્ટર પણ કરી નાખશું ફક્ત ને ફક્ત એક કલાકમાં. બાર બાર ફૂટ પહોળાઈ છે આની અને ત્રણ ફૂટ ઊંચાઈ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો તમે. અને મારી channel Kamlesh Sumesra one four three તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. અને મારો આ વિડીયો તમને સારો લાગે તો લાઇક, કમેન્ટ અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. જેવું કે તમે જોઈ રહ્યા છો આપણે તાજે તાજી પેરાપીટમાં માલ મારી દીધો છે અને પટ્ટી પણ મારી દીધી છે. હવે રબડી વડે આપણે કાણા કાઢી લેશું અને આમાં તાજે તાજી દિવાલમાં ખૂબ જ સાચવી અને કોરા કોરા હાથે માલ મારવામાં આવે, જેથી કરીને પેરાપીટ પડે નહીં. તો તમે જોઈ રહ્યા છો કે આપણે એકદમ સાચવીને માલ મારવા, બહુ તાકાત નહીં કરવાની, બહુ તાકાત કરશો તો પેરાપીટ પડી જશે. તમે જોઈ રહ્યા છો માલ મારી દીધો અને એકદમ હલકા હાથે કાણા કાઢી લેવાના. આવી રીતે બહુ દબાણ નહીં આપવાનું.
હલો.
તમે જોઈ રહ્યા છો. હમ અત્યારે કાણા નીકળી રહ્યા છે. આપણે એક ટુકડો તો કમ્પ્લીટ થઈ ગયો છે. તમારો ભાઈ કમલેશ સુમેસરા કડિયા કામવાળા.
અને અત્યારે લગભગ સાડા બાર જેવું થઈ ગયું છે, તો ગરમીનો પારો પણ તમે જોઈ રહ્યા છો, પરસેવો નીકળવા માંડ્યો, ફૂલ ગરમી છે એકદમ. તો આપણે ઈટકો મારી દીધો એટલે હવે આપણે આમાં પતરું મારી દઈ હલકા હાથે. તમે જોઈ રહ્યા છો કે આપણે આ ટુકડો કમ્પ્લીટ થઈ ગયો છે એકદમ પૂરા પૂરા હાથે પતરું પણ મારી દેવાનું. બહુ શાંતિને કામ કરવું પડે છે. તાજે તાજી દિવાલમાં પ્લાસ્ટર અમુક કારીગર તો કરતા જ નથી, પણ કમલેશ સુમેસરા તમારો ભાઈ એક એવો છે કે તાજે તાજી દિવાલ સિંગલ ઈંટની ચણીને પ્લાસ્ટર પણ મારી દે, જેવું કે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. હમ કે તમે જોઈ રહ્યા છો, આપણે બપોર પહેલાં તમે જોઈ રહ્યા છો સત્તર ફૂટ લાંબી અને ત્રણ ફૂટ ઊંચાઈવાળી પેરાપીટ આપણે ચણી નાખેલી છે બપોર પહેલાં. અને બપોર પહેલાં જ પ્લાસ્ટર આનું આપણે ઝીકી દીધું છે, એટલે કે કમસે કમ દોઢ ઠેલીની અંદર ચણતરને પ્લાસ્ટર આપણે કરી નાખ્યું છે, બરાબર. અને હવે આપણે બપોર પછી પાલક કરવાના છે. અને જો તમને અમારો આ ચણતર અને પ્લાસ્ટર તાજે તાજામાં કરી નાખ્યું, કોઈ કારીગર એવો નહીં હોય કે તાજી તાજી ચાર ચારની પાર્ટેશન દિવાલ ચણી અને પ્લાસ્ટર કરી નાખશે. તો તમારા ભાઈ કમલેશ સુમેસરાએ આ કારનામું કરી બતાવ્યું છે. અને જો તમારા ધ્યાનમાં પણ કોઈ આવો કોઈ કારીગર હોય તો તેને આ મારો વીડિયો મોકલજો. અને મારો આ વીડિયો જો તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલ છે Kamlesh Sumesra one four three, જે સબસ્ક્રાઈબ કરી લેજો. અને આવું નવા આવા કડિયા કામના લગતા વીડિયો તમારી પાસે હું પહોંચાડીશ. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો સારો લાગે તો લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં.